કેસુડાના ફૂલના રંગ વગર હોળીને અધૂરી માનવામાં આવે છે. હોળી ધૂળેટીના તહેવારમાં કેસુડાના ફૂલોનું આગવું મહત્વ રહેલું છે. તો ચાલો જાણીએ શું છે કેસુડાના ફૂલનું મહત્વ. નમસ્કાર, Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. કેસુડા વગર હોળીનો રંગ ફીકો હોય છે. આ ફૂલને કેસુડા સિવાય પલાશ ફૂલ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેસુડાના ફૂલોમાંથી ઓર્ગેનિક કલર બનાવવા માટે કેસુડાના ફૂલોની પાંદડીઓને આખી રાત પાણીમાં પલાળી રાખવામાં આવે છે. ત્યારબાદ સવારે નેચરલ કેસરી કલરનું કેસુડાનું પાણી તૈયાર થઈ જાય છે. કેસુડાના ફૂલોને સૂકવવામાં આવે છે અને ત્યારબાદ તેનો પાવડર બનાવીને તેને નેચરલ કલર પણ બનાવવામાં આવે છે. કેસુડાના ફૂલોનું પ્રાકૃતિકની સાથે સાથે ઔષધીય મહત્વ રહેલું છે. કેસુડાના પાણીથી જો નહાવામાં આવે તો તમારી સ્કિન સોફ્ટ અને બ્રાઇટ બને છે. આ ઉપરાંત આંખના કેટલાક રોગોમાં, પેટને લગતી સમસ્યાઓમાં પણ કેસુડાના ફૂલમાંથી બનતી આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે. કેસુડાના ફૂલને ફ્લેમ ઓફ ફોરેસ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક માન્યતા પ્રમાણે અગ્નિદેવના સ્વરૂપ તરીકે ઓળખાતા કેસુડાના ફૂલ બ્રાઇટ લાલ અને નારંગી કલરના હોય છે. બીજી એક માન્યતા પ્રમાણે હોળીના તહેવારમાં કૃષ્ણ ગોપીઓને કેસુડાનું રંગીન પાણી ફેંકીને પરેશાન કરતા હતા. શિયાળા બાદ પાનખર ઋતુ આવે ત્યારે જ કેસુડાના વૃક્ષ પર ફૂલ આવે છે અને કેસુડો કેસરી ફૂલોથી સુશોભિત થતો હોય છે. Gujarat માં અનેક જગ્યા પર કેસુડાના ફૂલ જોવા મળે છે, જેમાં મોટા ભાગે ગીરમાં, અરવલ્લીમાં હાલોલ, ઘોઘંબા અને જાંબુઘોડા અભયારણ્યમાં કેસુડાના અનેક વૃક્ષો જોવા મળે છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. કહેવામાં આવે છે કે ગોપીઓએ યશોદા માતાને ફરિયાદ કરતા માતાએ કેસુડાના ફૂલોના પાવડર કૃષ્ણના મુખ પર લગાવતા ચહેરો બ્રાઇટ નારંગી રંગનો થઈ ગયો હતો. ગામના લોકોએ કૃષ્ણને તેના આ દેખાવ માટે પૂછતા કૃષ્ણ ગર્વથી કહેતા કે આ મારી માતાએ આપેલી ભેટ છે. ત્યારથી જ કેસુડાના ફૂલો ઉજવણીમાં મહત્વના અંગ બની ગયા છે. આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. આભાર.